નમસ્કાર મિત્રો, 3 ડિસેમ્બર 2025ના રોજ LIC એક નવો પ્લાન લોન્ચ કર્યો છે, મતલબ કે ઇન્સ્યોરન્સ પ્લાન જે છે લોન્ચ કર્યો છે, જેનું નામ છે વીમા કવચ. પ્લાન નંબર છે 887. આ પ્લાન વિશે આપણે આજે વિગતવાર માહિતી મેળવીશું મિત્રો. આમાં ફક્ત જે છે ડેથ બેનિફિટ ઇન્સ્યોરન્સ મળે છે, મતલબ કે કોઈ પણ કારણોસર મૃત્યુ થયું હોય તો તમને બેનિફિટ મળે છે. 2 કરોડ રૂપિયાનો મિનિમમ જે છે વીમો છે અને પર ડે 45 રૂપિયા, ફક્ત 45 રૂપિયા જે છે તમારે થી તમે 2 કરોડ રૂપિયાનો વીમો જે છે ઇન્સ્યોરન્સ વીમો મેળવી શકો છો. ખાસ કરીને બીજી વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે આ જે LIC જે મતલબ કે વીમો બહાર પાડ્યો છે, વીમા કવચ જે છે બહાર પાડ્યું છે, તેમાં 10 વર્ષથી લઈ અને 82 વર્ષ સુધી તમે વીમો જે છે લઈ શકો છો, તો એ પણ બેનિફિટ છે. એના સિવાયના ઘણા બધા બેનિફિટ એ પણ છે મિત્રો કે તમે જે પ્રીમિયમ જે છે તો તમે વાર્ષિક ન ભરી શકતા હોય તો તમે 6 મહિના પણ 6 6 મહિને પણ તમે બે ડિપાર્ટમાં ભરી શકો છો. અને ઘણા બધા બેનિફિટ જે છે, ઘણી બધી સુવિધાઓ જે છે LICએ આ વીમા કવચની અંદર આપી છે. તો એના વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. જો તમે વીમા કવચ લેવાનો વિચારતા હોય મિત્રો તો આ વિડીયો તમે એક વખત જોઈ લેશો, તમને યોગ્ય લાગતું હોય તો તમે LICમાં પણ વીમો કરી શકો છો મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે LICનો જે નવો પ્લાન છે, ઇન્સ્યોરન્સ પ્લાન છે, એને વીમા કવચ નામ આપ્યું છે અને ખાસ કરીને આ પ્લાન નંબર જે છે 887, વીમા કવચ નામ જ આ પ્રમાણે આપ્યું છે, બરાબર, કે આપણને કવચ તરીકે જે છે કામ કરે છે. અને 2 કરોડ રૂપિયાનો વીમો આમાં ઓછામાં ઓછો રાખ્યો છે, મેક્સિમમ આમાં કોઈ પણ લિમિટ નથી. ફક્ત 45 રૂપિયા પ્રતિ દિવસ તે તમને 2 કરોડ રૂપિયાનો તમે વીમો મેળવી શકો છો. 3 ડિસેમ્બર 2025ના રોજ તે છે લોન્ચ થયો છે, જે મેં તમને હમણાં જણાવી દીધું છે. પોલિસીનો મુખ્ય હેતુ એ છે મિત્રો કે આપણા પરિવારને નાણાકીય સુરક્ષા પૂરી કરવા માટે ભવિષ્યમાં જે જવાબદારી છે, કમાતી વ્યક્તિ હોય એને કદાચ કોઈ થઈ જાય, મૃત્યુ કોઈ કારણોસર થઈ જાય તો તેના પરિવારને 2 કરોડ રૂપિયા જેટલી રકમ મળી શકે છે. આ વીમા પોલિસીમાં એવા લોકો માટે છે કે જે ઓછું પ્રીમિયમ ભરી અને વધારે વીમો મેળવવા માગતા હોય તો એવા લોકો માટે ખાસ છે. આ પ્લાનમાં લેવા માટે જે છે માપદંડની વાત કરીએ આપણે તો ઉંમર તમારી જે છે 18થી 65 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. ન્યૂનતમ મતલબ કે ઓછામાં ઓછી 2 કરોડની વીમા પોલિસી છે, મતલબ કે 2 કરોડની વીમા પોલિસી લઈ શકો છો તમે. મેક્સિમમ કોઈ લિમિટ નથી. પ્રીમિયમ ચૂકવણીના વિકલ્પો જે છે 3 આપ્યા છે, બરાબર. એ ત્રણ ત્રણ વિશે આપણે વિગતવાર વાત કરીશું. આપણે એક છે નિયમિત પ્રીમિયમ ચૂકવણી, કે જ્યાં સુધી તમે વીમો લીધો હોય, દાખલા તરીકે 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, તો ત્યાં સુધી તમારે હર વર્ષે તમારે પ્રીમિયમ ભરવાનું, બરાબર. કેટલું ભરવાનું છે એ બધી વસ્તુ આપણે આગળ વાત કરીશું. ત્યાર પછી બીજું છે એક જ વાર પ્રીમિયમ ચૂકવણી કરો, મતલબ કે એક જ વખત પ્રીમિયમ ચૂકવણી કરો અને 10, 15, 20 વર્ષ સુધી તમારે વીમો ચાલતો રહેશે, બરાબર. તો આ પ્રમાણે પણ સુવિધા આપેલી છે. પછી અમુક વર્ષો મર્યાદિત જ તમારે પ્રીમિયમ ચૂકવવું હોય કે ભાઈ 5 વર્ષ ચૂકવવું છે અને 15 વર્ષનો વીમો લેવો છે, 10 વર્ષ ચૂકવવું છે અને 20 વર્ષનો વીમો લેવો છે. એનો મતલબ એવો છે મિત્રો કે અત્યારે તમે કામી શકો છો, તમારી પાસે પૈસા છે, બની શકે કે ભાઈ આવનારા સમયની અંદર તમારો ધંધો કે કંઈ પણ નોકરી ગઈ હોય, તમારી પાસે પૈસા ના હોય, તો અત્યારે તમારે પૈસા હોય તો તમે અત્યારે રોકી દો તો આવનારા 15-20 વર્ષ સુધી તમારો વીમો જે છે એ ચાલતો રહેશે, બરાબર. તો આ પણ આમાં સુવિધાઓ આપેલી છે. હવે વાત કરીએ મિત્રો કે ભાઈ કેટલા વર્ષનો વીમો લઈ શકો છો. તો સિંગલ પ્રીમિયમ જે છે તેમાં મિનિમમ જે છે 10 વર્ષનો લઈ શકો છો સિંગલ પ્રીમિયમનો, અને મેક્સિમમ જે છે બધામાં 82 વર્ષ સુધી તમે લઈ શકો છો મિત્રો. 5 વર્ષ માટે જે છે 10 વર્ષનો સિંગલ પ્રીમિયમ ચૂકવણી, મતલબ કે 5 વર્ષ ચૂકવી અને ઓછામાં ઓછો 10 વર્ષનો વીમો લઈ શકો છો. 10 વર્ષ પૈસા ચૂકવી અને 15 વર્ષનો વીમો લઈ શકો છો ઓછામાં ઓછો. 15 વર્ષ ચૂકવી અને 20 વર્ષનો વીમો ઓછામાં ઓછો લઈ શકો છો. અને રેગ્યુલર જે છે એની વાત કરીએ તો 10 વર્ષ રેગ્યુલર છે, મતલબ કે 10 વર્ષથી ઓછામાં ઓછું કોઈ છે નહીં, પરંતુ મહત્તમ જે છે એ 82 વર્ષ સુધી તમે વીમો લઈ શકો છો. બીજી એક ખાસ બાબત જણાવી દઉં મિત્રો કે આમાં આર્ટિકલમાં આની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે પૂરેપૂરો 1થી 2 વખત તમે વાંચો એટલે તમને તમામ વસ્તુ જે છે સરળ ભાષામાં સમજાવી છે, સમજાઈ જશે, બરાબર. પરંતુ એક વખત તમે વિડીયો જોઈ લેશો તો અમુક પોઈન્ટ જે છે ન સમજાતા હોય તો એ તમને સમજાઈ જશે. ત્યાર પછી વાત કરીએ ભાઈ મૃત્યુ ડેથ બેનિફિટ ઓપ્શન જે છે એ બે વિકલ્પો આપવામાં આવ્યો છે. કયા કયા? તો કે એક લેવલ સમ એન્શ્યોર્ડ અને ઇન્ક્રીઝ સમ એન્શ્યોર્ડ, બરાબર. હવે લેવલ સમ એન્શ્યોર્ડ જે છે એન્શ્યોર્ડ જે છે એમાં કેવી રીતે છે કે અત્યારે તમે 2 કરોડ રૂપિયાનો વીમો સિલેક્ટ કર્યો છે તો એ 15 વર્ષ 20 વર્ષનો તમે જ્યાં સુધી લ્યો ત્યાં સુધી તમારો 2 કરોડ રૂપિયાનો વીમો રહેશે, એમાં કોઈ પણ ફેરફાર નહીં થાય. બીજો જે છે કે ઇન્ક્રીઝ સમ એન્શ્યોર્ડ, બરાબર. ઇન્ક્રીઝ સમ એન્શ્યોર્ડમાં કેવી રીતે છે કે 5 વર્ષ પછી તમારા હર વર્ષે 10% જે છે વધતો રહેશે અને એ પ્રમાણે 10-10% 15 વર્ષ સુધી વધશે અને 15 વર્ષે તમારો 2 કરોડનો વીમો લીધો હશે તો 4 કરોડનો થઈ જશે, 4 કરોડનો વીમો લીધો હશે તો 8 કરોડ રૂપિયાનો થઈ જશે, બરાબર. પરંતુ હું તમને સજેશન કરીશ મિત્રો કે ફર્સ્ટ લેવલ જે છે, મતલબ કે પહેલો જે ઓપ્શન જે છે એ આપણા માટે બેસ્ટ છે. તે પછી તમારી ઇન્કમ એ પ્રમાણની હોય તો તમે સેકન્ડ નંબરનો ઓપ્શન પણ તમે સિલેક્ટ કરી શકો છો, બરાબર. અહીંયા કોયડામાં આપેલું છે કે તમારો કેવી રીતના ઇન્ક્રીઝ થશે અને 15 વર્ષ પછી જે છે 4 લાખનો વીમો જશે તમારો 4 કરોડ રૂપિયાનો તો એ થશે, બરાબર. તો એ કોષ્ટકમાં વાંચવું હોય તો તમે વાંચી શકશો. હવે આ પ્લાનને એક આપણે ઉદાહરણ તરીકે સમજીએ, બરાબર. તો માની લો કે તમારી ઉંમર અત્યારે 30 વર્ષની છે અને 15 વર્ષનો વીમો તમે લેવા માગો છો, મતલબ કે 15 વર્ષનો લઈ શકો છો, 20 વર્ષનો પણ લઈ શકો છો, પરંતુ આપણે અહીંયા ઉદાહરણ 15 વર્ષનું લેશું, બરાબર. અને પ્રીમિયમ ચૂકવણી ઓપ્શન તમે રેગ્યુલર પસંદ કર્યું છે, જે ઉપરના કોષ્ટકમાં મેં તમને દર્શાવ્યું હતું હમણાં. રેગ્યુલર પ્રીમિયમમાં તમારી વીમા પોલિસીનો સમય પણ એટલો જ હોય છે જેટલો તમારા પ્રીમિયમ પોલિસી હોય છે, બરાબર. તો એ પ્રમાણે તમારે 15 વર્ષની પોલિસી લીધી હોય તો તમારે 15 વર્ષ પૈસા ભરવાના રહેશે.
ત્યાર પછી વાત કરીએ કેટલાનો વીમો લીધો. ઉદાહરણ તરીકે તમે 2 કરોડ રૂપિયાનો વીમો લીધો ઓછામાં ઓછો, બરાબર? મેક્સિમમ તમે ગમે તેટલો લઈ શકો છો, પરંતુ ઓછામાં ઓછો 2 કરોડ રૂપિયાનો તમે વીમો લીધો છે. તો ડેથ બેનિફિટમાં ઓપ્શન જે છે 1 સિલેક્ટ કર્યું છે. કયું ઓપ્શન? તો કે ભાઈ લેવલ સમ એશ્યોર્ડ, મતલબ કે 15 વર્ષનો લીધો હોય તો 15 વર્ષ સુધી મારું પ્રીમિયમ જે છે એ મતલબ કે 2 કરોડ રૂપિયાનો જ વીમો રહેશે, મારે ઇન્ક્રીઝ નથી કરાવવું, બરાબર? તો એમાં તમે પેલું ઓપ્શન તમે સિલેક્ટ કર્યું છે. આજે તમારે જો 30 વર્ષ છે તો વાર્ષિક પ્રીમિયમ કેટલું આવશે એની વિશે થોડી વાત કરીએ આપણે. તો તમારું વાર્ષિક પ્રીમિયમ જે છે 16,400 રૂપિયા ભરવાનું રહેશે. 15 વર્ષ એ પ્રમાણે તમારે 15 વર્ષનો વીમો લીધો છે. રેગ્યુલર પ્લાન છે એટલે દર વર્ષે તમારે ભરવાના હોય છે, બરાબર? 15 વર્ષનો પ્લાન છે તો 15 વર્ષ તમારે ભરવાના રહેશે પૈસા. 15 વર્ષે તમારી ટોટલ રકમ કેટલી થશે? તો કે 2,46,000 રૂપિયા જેટલી રકમ તમારી થશે. પોલિસી ધારકનું મૃત્યુ થયું હોય તો એને 2 કરોડનો ડેથ વીમો મળે છે. તો તમારી ઉંમર ઓછી હોય તો ઓછું પ્રીમિયમ ભરવું પડે અને 30થી વધારે હોય તો થોડું વધારે પ્રીમિયમ ભરવું પડે છે. 45 વર્ષ થાય, તમારી પોલિસી મુદત પૂરી થઈ જશે, ત્યારબાદ તમને આમાં કોઈ પણ વળતર મળવા પાત્ર રહેશે નહીં, બરાબર? કોઈ પણ વળતર મળવા પાત્ર રહેશે નહીં, મતલબ કે તમને કોઈ પણ વાંધો ન આવ્યો હોય, તમે જીવંત હોય, બરાબર, તો કોઈ વળતર નહીં મળે. પરંતુ માની લો કે ભાઈ કોઈ પણ પોલિસી ધારકનું 45 વર્ષની અંદર, મતલબ કે 30થી 45, 15 વર્ષની અંદર મૃત્યુ થયું હોય તો એને વળતર કેટલું મળશે? તો કે તેના પરિવારને 2 કરોડ રૂપિયા લીધો હશે તો 2 કરોડ રૂપિયા એના પરિવારને ઇન્સ્ટન્ટ મળવા પાત્ર રહેશે, બરાબર? કારણ કે આ ટર્મ ઇન્સ્યોરન્સ જે છે આમાં કોઈ નિવેશ નથી, બરાબર? આમાં ઇન્સ્યોરન્સ પ્લાન છે કે આમાં મૃત્યુ થયું હોય તો જ તમને બેનિફિટ મળે છે, બાકી જીવંત હોય તો તમને કોઈ પણ પ્રકારના બેનિફિટ મળતા નથી, બરાબર? એ પણ તમને ખાસ જણાવી દઉં છું. તો 15 વર્ષમાં કોઈ વ્યક્તિનું, પોલિસી ધારકનું મૃત્યુ થયું હોય તો 2 કરોડ રૂપિયા તેના પરિવારને મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ એ પ્રમાણે કે સિંગલ પ્રીમિયમ પેમેન્ટ. માની લો કે તમારી પાસે આજે પૈસા છે, બરાબર, તો ભવિષ્યમાં ન પણ હોય તો એવું તમને લાગતું હોય કે ભાઈ આજે મારે 15-20 વર્ષનો વીમો કરાવી નાખવો એટલે 15-20 વર્ષ સુધી મને કદાચ કોઈ થઈ જાય તો મારા પરિવારને પૈસા મળી શકે છે, બરાબર? તો આ પ્રમાણનું પણ આ બીમા કવચની જે યોજના કાઢી છે LICએ, તો એમાં તમે કરી શકો છો. તો તમારે 15 વર્ષનો વીમો કરાવવો હોય, બરાબર, તો તમારે કેટલું પ્રીમિયમ ભરવાનું રહેશે? 1,49,800 રૂપિયા તમારે ભરવાના રહેશે. 15 વર્ષમાં જો તમને કંઈ ન થાય તો તમારા પૈસા તમને કોઈ પણ મળવા પાત્ર રહેશે નહીં, પરંતુ 15 વર્ષની અંદર કોઈ મૃત્યુ થયું હોય કોઈ વ્યક્તિનું તો તેના પરિવારને 2 કરોડ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ ગ્રેસ પીરિયડની. મિત્રો, ગ્રેસ પીરિયડ કોને કહેવાય? કે માની લો કે ભાઈ તમારું આ ડિસેમ્બર મહિનો જે છે એમાં પહેલા મહિનામાં તમારે એ પ્રીમિયમ જે છે રિન્યૂ કરવાનું છે, તો 16,500 રૂપિયા અથવા તો જેટલા પણ તમે લીધો એટલા પૈસા તમારે ભરવાના છે. તો એ જાન્યુઆરી મતલબ કે વાર્ષિક એટલું તમે ભરી શકશો. વચ્ચે તમારે પોલિસી બંધ કરાવવી હોય તો કંઈ રિફંડ મળે કે નહીં, બરાબર? તો આમાં રિફંડ જે છે રેગ્યુલર પ્રીમિયમમાં કોઈ મળતું નથી. રેગ્યુલર પ્રીમિયમ મતલબ કે જે હોય તેમાં કોઈ વસ્તુ મળતી નથી, પરંતુ સિંગલ પ્રીમિયમ અને લિમિટેડ પ્રીમિયમ જે છે એમાં અમુક અમુક ટકા મળે છે. હવે અમુક ટકા જે છે એ તમારે LIC ઓફિસે તમારે જઈ અને તમારે ત્યાં તપાસ કરવો પડે છે, બરાબર? તો આ પ્રમાણે જે છે LIC Bima kavach જે છે એ માહિતી મેં તમને પૂરેપૂરી સમજાવી દીધી છે મિત્રો. આમાં તમને કોઈ વસ્તુ સમજાઈ ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. બાકી આ આર્ટિકલની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.